શું કરી ડોગેરમાં?
ડોગરમાં તો કઈ કર્યું નહીં અત્યારે, પણ પેલું થહલું બહુ થયું, કઈક દવા બવા બતાવો ને.
છોટી દો અગ્નિ.
એ તો કે દવા સંચાતી હશે તમારે. મારે ડોગર કાઢી નાખવી શું આખી? મારે તો આખી બેઠી, હમ મારે તો આખી બેઠી સીઝન જતી રહી યાર.
ખાહલાની દવા તો અગ્નિ જ છે ને.
તમે મને હાવ કંગાલ કરવા ફરી રહ્યા હો ડોંગરમાં ડોંગરમાં.
કંગાલ ની વાત નહીં, યાદ તો તમે કીધું એટલે દવા ખાતર પાણી આપો એટલે થઈ જાય.
ભુરાજી, તમે મારી ગામમાં વાતો કરો છો જ ચમ?
શું થયું?
શું થયું એટલે કે મારા ખેતરમાં મોણી હું ગમે તેમ વારું, ગમે તેમ વારું, તમારે શું?
એટલે આપણો સગનજી, તમારે કઈક તો પ્રોબ્લેમ ભેડ થઈ ગઈ છે વગેરેમાં.
પ્રોબ્લેમ ભેટ નહીં થી, પણ હવે તમારી બધાની પથારી ફરી જશે.
ના ભુરાજી, તમે આનો જવા દીધો. મારા જેવો હોય તો ભમાઈ નાખ્યો હોય ચાલનો હોય.
ભગવાન તો પાછા અમે નહીં પડે એવા, પણ આ તો વોક હતો આપણો.
પણ
આ બાજુ હોમું તો
જે બોલો બોલો, કેવું બોલી નાહી ગયો.
એ તો જોયા તા તમને કે હો ને, પેલી વખત તમને બોલી જતા રહેતા તાન તમે શું કર્યું?
એ તો તાર તો મારો વોક હતો એટલે નકા પડા એટલે તો ભમાયા વગર ના મેલું.
જોઈ ને તાને તમારો વખત હતો, અત્યારે મારો વખત હતો, એટલે તો મો ના બોલ્યો, નકર આપણે ભમાવી નાખીએ, તમને ખબર છે ને.
એની પથારી તો ફેરવી
હા એ
રે ઓ જાફરજી, જો આટલું બધું પીને આયા હો, પગે ટકતો નહીં તમારો.
ચેપા જઈને આયા?
ટીપા જઈને આયા, કે ગામની પંચાયત બે ઈ જઈને આવ્યો હતો.
પેલું કોણ લઈ આવ્યું?
એ બાબર ને ભૂરો બે બેઠા હતા.
શું
એ આખા ગામની પથારી ફેરવે છે, પંચાયત કરે છે.
બધા આખા ગામની કર્યા હે ને, હું આજ એમની પથારી ફેરવી કાઢું, બોલો.
ઓહો, હા તો ફેરવી નાખો.
હા મેન
બે
આપણે પેલાની પથારી ફેરવી નાખવાની છે.
ફરારી જ પડી હવે તો પૈસા
પછી જ તે.
કની પથારી ફેરવાની છે.
બહુ પાણી પડી ગયો છે.
પેલા છગનજીની પથારી ફેરવી નાખવાની છે.
હવે તમારા કોમ નહીં, માઈક અંગલીના કોમ નહીં, માઈક અંગલીના કોમ નહીં.
પેલું આવી ગયું છે, હવે હરખાઈ નહીં આવવા લાગે.
પથારી ફેરવાની આવ્યા તો અમારા કોમ જઈએ.
એટલે આ આપણે એમનો કમ્પ્લીટ ટાઈમે આવી ગયા છે એ ભાઈ.
કોની પથારી ફેરવાની છે?
પથારી ફેરવી નાખશે
કોની પથારી ફેરવાની છે?
છગનજીની પથારી ફેરવી છે અમારે.
બેહો બેહો, પથારી હાચું કે પથારી ફરાવશો ને તમે
કેવો તમે?
અરે ફેવરી કાઢવાની, ફેવરી કાઢવાની.
તો આપણી એકની પથારી ફરાવી છે.
ખબર, પણ પથારી ફેરવવી પડશે.
ચેલેન્જ કરો છો એમ? મને ચેલેન્જ કરો છો તમે?
હા તો
મને ચેલેન્જ કરો છો?
હા તો
પીધેલા છે, હું શું કરવાનું છે?
હા
પીધેલા નહીં,
હમ
સાચું કઈ લેવાનું. એક પીધું તો એક અને દસ પીધું તો દસ. પથારી ફેવરી કાઢું હમણાં જઈને, બોલો.
હા તો ફેવરો અમે કહીએ.
જોઈએ રે.
શરત લાગી? લાગી શરત?
લગાડજો લગાડજો, તમારું ફોન થઈ જશે. ત્રણ હાથ ટોકા બધું ભાગી જશે,
હજાર હજારની શરત લાગો,
ને
તો થઈ જશે આપણું.
હજાર હજારની શરત.
લાગી ગઈ શરત, પણ પથારી ફરી જવી જોઈએ,
બરાબર. ફેવરી કાઢવાની, પથારી ફેવરી કાઢવાની,
બરોબર?
પથારી ફેવરી કાઢવાની.
જોઈએ
જોઈએ જો હેડો, અત્યારે જ બોરાવાની છે આપડે તો.
દસ.
સગનજી ને
હા,
હા છગનજી,
ફેવરી કાઢવાની પથારી.
હજાર તો આલે, પણ કોમ કરશે ના રહ્યો.
અરે એ તો કહું જોવા જવું પડશે છેડે છેડે.
ના જોવા.
એ અપાવો, અમે તમારા ઉપર વિશ્વાસ નહીં થતો, અમે આવીએ.
એને શું લેવાની એટલું આવડે ને એટલું એમને લેવાની.
એ આવો.
તારે પથારી ફરાવો કે ના ફરાવો, શરત લાગી બરોબર. અમન શું ખાતરી, અમે જોવા આવીએ હે ધંગા ધંગા.
હા અમે તો જોઈ રહીએ ને તમે પથારી ફેવરો.
તમે પથારી ફરાવો.
એટલે કે તમને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો?
નહીં આવતો,
નહીં આવતો અમારે.
ના
યાદ નહીં આવતો.
તો તમે
પીધેલા બોટલ ઉપર શું વિશ્વાસ
હા, શું વિશ્વાસ રાખવાનો?
તો પછી
તો તમે મારી હેંગાથી આડો.
હેડો તો
પણ હજાર હજાર ની શરત લાગી એટલે લાગી.
હા તો
લાગી.
લાગી.
હા હાલ દેવાના
પથારી ફર્યા
રોકડા.
રોકડા.
રોકડા રોકડા હેડો.
પથારી ફરે પછી હો ને.
હા ઊંધું ના કર.
એ લાકડું કેમ નહીં લેતો? આ લાકડું કેમ નહીં લેતો?
એટલે લાકડાની જરૂર નહીં એમને, કારણ એમનો હાથ જ કાફી છે.
ઘોડું કોડે ને.
જોજે ને તું
જોઈએ જોઈએ.
આ
નાહો નાહો નાહો, આપણી પથારી
શું કરે છે આ?
નાખો નાખો ને, આપણી પથારી ફેરવી નાખશે.
એ લાવો.
એ જાફર,
હા,
આ તમે પીને આવી ગયા ભૂડો. તમને ઘેર જઈને ઊંઘવાનું નતું કીધું?
તમે અત્યારે સુઈ જાઓ છો. સુખી રહો, સુખી રહો, સુખી રહો, સુઈ જાઓ.
પૈસા પૈસા હાલતા નહીં એને પથારી તો પછી ખાલી આમ કોઈ આમ પથારી ફેરવી એમ કે પથારી ફેરવી નાખી.
ના મળે. મને ખબર હતી એ નહીં ફરાઈ શકે. એ પીન આવ્યું હો અને એના મનમાં એવું કે પથારી ફરાવે, પેલી પથારી ફરાવાની કીધી તો પેલી ફરાઈ ને
તો આ આપણા મતલબ કે હાથ તો ભાગી નાખશે.
તો બોર પથારી ફેરવી નાખતો રહ્યો.
તે તો પેલો મોટા ભોળારો આપણે જોઈ ગયો ને એ નકર ઈસી ના હાડ આપણે
હા
હા, તે વાત છે. એ ઉભા ના રહેવા દે તો એ તો હંતાઈ ઉભા રહ્યા, સારું થયું.
શરત લગાવી હજાર રૂપિયા. મુક ભોળું બોળું ખોઈ નાખશે, આપણે કોમ નીકળી જશે.
પણ હજાર રૂપિયા હાલતા બાલતા નહીં તમે.
હા, હજાર રૂપિયા નહીં હાલવાના આપડે એને.
ના મળે હજાર રૂપિયા સના અપાય.
પણ એ તો
લે લાવો
લે આઈ ગયો, લાવો લાવો કરતા વખતે
આઈ ગયો લે.
કોના હાલતા બાલતા નહીં પૈસા.
રૂપિયા હાલવા થતો નહીં આપડે.
મારા પૈસા.
એના પૈસા
શેના પૈસા?
એના પૈસા માંગે.
તુમ તીનો કા નામ કુત્તા પાલુ. હજુ તમે શરત રખાઈ હજાર રૂપિયાની. હું પથારી ફેવરી ના ઓમ કરી ઓમ.
એટલે અરીના પથારી નથી
અરે ભાઈ
એવી રીતે પથારી નથી
ફેરવવાની.
એમને નથી ફરાવાની, હાથ પગ
ફેરવવાની.
પેલા પેલા તમે એમ કહો, તમે એવું કીધું તું પથારી ફેરવવાની છે એવું કીધું તું
ભાગવાના હતા.
તમે એવું નતું કીધું કે તું તમે ખાલી આમ ફરીને આવો, એના હાથ ટોકા ભાગી નાખવાના હતા.
તમે? તેને એકને એવું કીધું નતું તો હાથ પટા તમે ખાલી પથારી ફેરવાની વાત કરી હતી.
એવી રીતે થોડી પથારી ફેરવાતી હોય.
તમે તમારું કરો, તમે સરળ લગાવી તમે કરો, હું તો જઉં છું.
એ ખબર.
આ હેડો ઘેર, મારે કામ છે.
હું આ હેડો ઘેર ભાઈ.
હજાર રૂપિયા લાવો, હજાર રૂપિયા લાવો પેલા.
ઘણા પણ હજાર રૂપિયા.
તમે પથારી તો ફેરવી કાઢી યાર.
અરે ઘર ઊંઘો
એ ડાબડી મુઢા, મજા નહીં આવે, મજા નહીં આવે. પૈસા મારા હજાર રૂપિયા લાવો પેલા.
નહીં મળે જા.
ના પૈસા હજાર ઘેર આઈ આખા ગામમાં વાતો કરી. મારા હજાર રૂપિયા લાવો પેલા.
પથારી ફરાવાની વાત કરી હતી તમે, પથારી ફરાઈ નહીં તો શેના હજાર રૂપિયા નહીં મળે જા.
ઓમ આખી ઓમ કરીને પથારી તો ફેવરી કાઢી, ઓમ કરીને ઓમ પથારી તો ફેવરી કાઢી કરી.
લે હાથ પગ ભાગવાના હતા.
તમે એવું તઈને અમે એકને કીધું તું
ના
તો પછી
કાલે લગાઈએ તરત, તમે હાથ પગ ભાગી લેજો.
કાલની વાત નહીં, મારા હવે શરત લગાવી નહીં. હવે મારે શરત લગાવી નહીં. મેં આ પથારી ફેવરી કાઢી જ નહીં. ઓમ કરીને ઓમ પથારી ફેવરી કાઢી છે. તમે મારા ના મારા પૈસા લાવો પેલા, હજાર રૂપિયા લાવો,
હા તે ઊંઘ તું પીને આવ્યો, ઊંઘ નહીં મળે જા. ના
હજાર રૂપિયા લાવો. મેં કીધું મજા નહીં આવે, નકર તમારી પતિ હાલના હાલ ફરી જશે, ફરી જશે, ફરી જશે.
જો ફરાવા મોકલી હતી તો તો હરખી રીતે ફરી નહીં, આ નહીં પથારી ફરાવશે. લ્યો
મજા નહીં આવે, મજા નહીં આવે.
પથારી ફરાવા મોકલ્યા તો તમે કેવી પથારી ફરાવી?
ચમ તમે જોયું નહીં? તમે જોઈ નહીં? આખી ઓમ કરીને ઓમ તો પથારી ફેવરી કાઢી છે મેં.
બે એના હાથ પગ ભાગવાના હતા, હાથ પગ.
તમે તેને અહીં એકાઈને કીધું નતું, કીધું નતું કે હાથ પગ ભાગવાના, પથારી ફેરવવાની વાત કરી હતી. હોંભળી લો ડાબડી મુઢા.
કાલે શરત લગાવશું આપણે હજારની, તું હાથ પગ ભાગી કાઢજે, બરોબર ને?
ગટુ, આવડી વાત નહીં, તમે મને ગોળ ગોળ ફેવરો છો. ડાબડી મુઢા, હોંભળી લે મારી વાત.
પૈસા નહીં મળે, પૈસા આપણે પથારી ફરવાના હતા એટલે પૈસા નહીં મળે. ઘેર ઊંઘ, રાત બહુ થઈ ગઈ, ચાલ.
ગટુ, એ ગટુ, પેલા મારા પૈસા હજાર રૂપિયા લાવો તમે,
લે આ ભયો
હજાર રૂપિયા મારા લાવો તમે, નકર મજા આવે નહીં.
પેલા જસ્ટન ભાઈ ભરાઈને જતા રહ્યા છે ને, કઈ કાર્ય કરવું પડશે, છોડશે નહીં લાગે.
સાંભળો મારી વાત, પામરી તો મને આમ કરતા આવડે, બરોબર?
હાલ
પૈસા હજાર રૂપિયા આલો. શરત ના હું જીત્યો છું, લગાવેલ શરત.
નહીં મળે, નહીં મળે એટલે નહીં મળે, બરોબર? નહીં મળે, ચલ.
હું તમારા ગામમાં પાછું પાછળ આવે તમારી આબરૂ કાઢીશ.
હવે પેલા જાફર ઘેર જઈને ઊંઘ, રાત પડી, ચલ.
એ ડાબડી મુઢા, પૈસા તો તારે આલવા પડશે, પડશે, આલવા પડશે, પૈસા તો તારે આલવા પડશે,
એ નહીં મળે, નહીં મળે, નહીં મળે.
પૈસા તો તારે આલવા પડશે. એ હું હજાર રૂપિયા,
લે આ તું જાને ઘેર.
ડાબડી મુઢા, પૈસા તો તારે આલવા પડશે. પૈસા મારા હજાર રૂપિયા લાવો.
નહીં મળે,
ના, હજાર રૂપિયા લાવો પેલા.
નહીં મળે, નહીં મળે,
ચમ નહીં મળે એટલે તારે પૈસા તો આપવા પડશે જ.
કશું નહીં મળે,
ચમ નહીં મળે એટલે હું શરત જીત્યો ને મારે લગાવેલ શરત કદી ભૂલવાની નહીં.
બરોબર?
અરે આ બધી માર ઘરની બહાર શું ભવે તમે મોડી અડધી રાતે?
પૂછાજી, મારી વાત સાંભળો.
હા હા
એમને મારી શરત મારી જોડે લગાવેલી પથારી ફેરવવાની, મેં પથારી આમ કરીને આમ ફેવરી કાઢી, તો મને પૈસા ના આપવા પડે.
હા હા
હજાર હજાર રૂપિયાની શરત હતી.
આપવો પડે ભુરાજી તમારે. એ શરત જીતી ગયા. હા
લ્યા મારા હારું, મેં તો હાથ પગ ભાગવાનું કીધું તું, પણ હમણાં ચમનું આપણે કેવું કે હાથ પગ ના પથારી ફરવા મોકલે તો
બીજું કશું ના જાણું, મને હજાર રૂપિયા આપો.
ભુરાજી, તમે આપી દો હવે, શરત જીતી ગયા.
હવે પૂછાજી, હું શરત જીતી ગયો, મને પૈસા આપવા પડે કે ના આપવા પડે?
કાયદેસર આપવો પડે. શરત જીતી જાય એટલે પૈસા આપવા જ પડે.
તો પૈસા લાવો ભુરાજી. હવે નહીં રોકડા.
કાલ આપશે તો નહીં ચાલે?
તો પછી આપવા જ પડશે તમારે.
હમણે હું શરત હાર્યો હોત તો મારે ઘર વેચી, મારે મારી આંખો વેચીને, કિડની વેચીને પૈસા આપવા પડે.
તો તમારે
એટલે તમારે મારું વેચાવું છે?
આપવા પડે.
નહીં, તમે મને હજાર શરત લગાવેલ પૈસા આપી દો, વાત પતી જાય. પતી જાય પૂછાજી,
પતી જાય, પતી જાય. પૈસા આપી દે તો વાત પતી જાય.
પૈસા આપી દો, રોકડા જ આપો.
ચલો આપી દઈએ તા, ચલો.
પૈસા આપો રોકડા.
શક નહીં. હા, જોઈ લેજો. હા,
મારી જોડે હવે શરત લગાવવાની નહીં.
હારું હારું, ચલો. હારી પથારી તો પેલાની ફરાવાની હતી, પણ આઈ ગયા તો પેલા ના જયારે ખોવરાયા ને પથારી રહી ગઈ. પથારી તો મારી ફરી ગઈ.